અન્ય સમાચારો પર નજર કરીએ. પાટણ જિલ્લાના વારાહી ટોલ બુથ પર ધીંગાણું થયું. ટોલ બુથ પર ઉછળી લાકડીઓ, સામસામે થઈ છૂટા હાથની જોરદાર મારામારી. આજે સવારે કાળા કલરની સ્કોર્પિયો કારમાં આવેલા કેટલાક શખ્સો અને ટોલ બુથના કર્મચારીઓ વચ્ચે જોરદાર મારામારી થઈ. ટોલ બુથ પરથી કાર પસાર કરવા મુદ્દે પહેલા તો શાબ્દિક બોલાચાલી થઈ, બાદમાં કારમાં સવાર લોકો ઉશ્કેરાઈ જતા લાકડી અને દંડા સાથે ટોલ બુથના કર્મચારીઓ ઉપર તૂટી પડ્યા. સામે ટોલ બુથના કર્મચારીઓએ પણ છૂટા હાથની મારામારી કરી. મારામારીના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મારામારીની ઘટનાના સમાચાર મળતા જ વારાહી પોલીસે પણ ટોલ બુથ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા એજાઝ ફોનલાઈન ઉપર જોડાયા છે. એજાઝ, આ ઘટનામાં કાર્યવાહી કરવામાં આવી છે, શું વિગતો મળી રહી છે?
patan જિલ્લાના સાતલપુર તાલુકા નજીક આવેલા વારાહી ટોલ પ્લાઝા ઉપરનો જે વિડીયો વાયરલ થયો હતો, વિડીયોના અંદર ટોલ પ્લાઝા તેમજ સ્કોર્પિયો ગાડી વાહન ચાલક વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. ત્યારે પોલીસ દ્વારા ત્યાં સમગ્ર તપાસ કરવામાં આવી. તપાસની અંદર જે સ્કોર્પિયોમાં આવેલા વ્યક્તિઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે ટોલ પ્લાઝા પર જે ટોલ આપવો, જે ટોલ ના આપવાની બાબતને લઈને આ ઝઘડો ઉશ્કેરાયો હતો અને ઝઘડાના અંદર જે સામ સામે ટોલ પ્લાઝાના કર્મચારી તેમજ ગાડીના અંદર સવાર લોકો છે તે સામને આવી ગયા હતા. એટલે કહી શકાય કે જે ટોલ પ્લાઝા પર અવારનવાર આવી જે ટોલ ના આપવાના કારણે જે મગજમારીઓ થતી હોય છે તેવો જ આ વિડીયો વાયરલ થયો હતો. પરંતુ પોલીસ દ્વારા ત્યાં પહોંચી ત્યારે મામલો થાળે પાડ્યો હતો અને પોલીસ દ્વારા તમામ ટોલ પ્લાઝાના સીસીટીવી છે તે તપાસ શરૂ કરી હતી. ત્યારે સીસીટીવીના અંદર પણ સામે આવ્યું હતું કે જે સીસીટીવીના અંદર જે સ્કોર્પિયોમાંથી જે
બિલકુલ બિલકુલ એજાઝ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે વીએન પટેલ પીએસઆઈ જોડાયા છે વારાહી પોલીસ સ્ટેશનથી. પીએસઆઈ સાહેબ, આ ઘટનામાં કોઈ કાર્યવાહી કરવામાં આવે છે, કોઈની અટકાયત કરવામાં આવી છે અને કારણ શું હતું?
અત્યારે તો 4 માણસો ત્યાંથી લાવેલા છે ટોલ બુથથી,
જી
જેમનો વિડીયો વાયરલ થયેલો હતો.
જી.
અને જે ભોગ બનનાર છે ભરવાડ સમાજના લોકો, એમના જોડે ટેલિફોનિક વાત થઈ છે.
હમ
એ લોકો આડેસર ગામના, આડેસર તાલુકાના પલાસવા ગામના છે અને એ લોકો ફરિયાદ આપવા માટે આવી રહ્યા છે.
હમ
ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરીશું.
કયા કારણોસર આ ધીંગાણું થયું હતું સર?
કારણો તો ટોલમાં કંઈક ટેકનિકલ ખામી હતી જે તે વખતે, અને ટેકનિકલ ખામીના લીધે ટોલના જે ટિકિટ કલેક્ટર છે એમને ટોલ ભરવા બાબતે થોડોક ટાઈમ લાગેલો, જે બાબતે લેન ચેન્જ કરવાનું કીધેલું અને લેન ચેન્જ કરવા કીધું, પણ છતાં પણ લોકોએ લેન ચેન્જ કરીને ગાડી જવા દીધી.
જી.
પાછળથી આ ટોલવાળાએ લોકો રોકવાની કોશિશ કરી, તેમાંથી પછી ગાડીમાંથી લોકો ઉતર્યા અને બોલાચાલી અને પછી આ ધીંગાણું ચાલુ થયું.
બિલકુલ, આભાર પટેલ સાહેબ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરીએ બધા.